અંજાર તાલુકાના વરસામેડી ગામની કિંમતી જમીન મૃત માલિકને જીવિત દર્શાવીને વેચાણ કરી નાખનાર ચીટર ગેંગનો ભાંડાફોડ પોલીસે કર્યો છે. અંજાર પોલીસે માત્ર ગણતરીના કલાકોમાં જ ગેંગના ત્રણ શખ્સોને ઝડપી પાડ્યા છે, જ્યારે ચાર આરોપી હજી પકડથી દૂર છે. માહિતી મુજબ, વરસામેડી સર્વે નંબર 642ની જમીન મૂળ માલિક સામજીભાઈ શિવજીભાઈ ચાચાણીના નામે હતી. તેમનું વર્ષો પહેલા અવસાન થઈ ચૂક્યું છે. આ જમીન વારસાઈથી તેમની બહેન હરિ ઈચ્છા ગોરીને મળી હતી. બાદમાં હરિ ઈચ્છા ગોરીએ પોતાના પૌત્ર દીપેન નરેનભાઈ ચાચાણીને વિલ આપી હતી અને તેના આધારે અંજાર સિવિલ કોર્ટમાંથી પ્રોબેટ મેળવી જમીનનું કાનૂની વેચાણ દસ્તાવેજ બનાવાયો હતો. આ દરમિયાન અજાણ્યા શખ્સોએ મૃત સામજીભાઈ તરીકે પોતાની ઓળખ આપી મુંબઈના મહેશ શંકરભાઈ ચંદ્રાને ખોટું પાવર ઓફ અટર્ની આપ્યું હતું. ત્યારબાદ મહેશે આ જમીન ધાણેટીના પંચાણ સુરાભાઈ રબારીને રૂપિયા 99 લાખમાં વેચાણ કરવાનું દસ્તાવેજ બનાવી દીધું હતું. ફરિયાદ અંજારની ચિત્રકૂટ સોસાયટીમાં રહેતા દેવેન્દ્રસિંહ રણવીરસિંહ ઝાલાએ નોંધાવતા પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે ગેંગના ત્રણ સાગરીતો, મુખ્ય સૂત્રધાર અંજારનો દીન મામદ કાસમભાઈ રાયમા, જમીન ખરીદનાર ધાણેટીના પંચાણ સુરાભાઈ રબારી અને ખોટા દસ્તાવેજોમાં સાક્ષી તરીકે સહી કરનાર અંજારના સુલતાન અબુ બખર ખલીફાને ઝડપી પાડ્યા છે. હજુ ચાર આરોપી, મૃત સામજી શિવજી ચાચાણીનું રૂપ ધારણ કરનાર શખ્સ, ખોટું પાવરનામું લખનાર મુંબઈનો મહેશ શંકરભાઈ ચંદ્રા તેમજ દસ્તાવેજોમાં સાક્ષી તરીકે સહી કરનાર અજીત સૈયદ અને રાજુ અમરસિંહ બારોટ પોલીસ પકડથી દૂર છે. પોલીસે જણાવ્યું છે કે ભાગેડુ આરોપીઓને ઝડપી લેવા માટે તજવીજ હાથ ધરાઈ છે અને સમગ્ર કાવતરું પાછળનું મોટું નેટવર્ક બહાર આવવાની શક્યતા છે.